Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સરસ મજાનો નાનાથી લઈ મોટાને બધાને ભાવે તેવો નવો નાસ્તો બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે? ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેવાનું છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ લેવાનો છે, રેગ્યુલર હોય તે જ લેવાનો છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલો ઝીણો રવો આવે છે તે પણ લેવાનો છે. બંનેનું માપ આપણે સરખું જ રાખવાનું છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. હવે તેમાં આપણે એક વાટકી જેટલું પાણી એડ કરવાનું છે પહેલાં, અને સરસ રીતે પહેલાં આપણે મિક્સ કરી દઈશું. જરૂર લાગશે તો ફરીથી આપણે પાણી એડ કરવાનું છે. અત્યારે મેં અડધી વાટકી જેટલું ફરીથી પાણી એડ કરેલું છે અને આ બધું સરસ રીતે પહેલાં આપણે મિક્સ કરી દઈ. તમે જોઈ શકો છો, આવું જ આપણે અત્યારે બેટર તૈયાર કરવાનું છે. અને હવે હવે આપણે તેને આવી રીતના હાથેથી એકદમ સરસ રીતે ફેટવાનું છે. બેથી ત્રણ મિનિટ માટે તેને આપણે સરસ રીતે ફેટી લેશું. એક જ સાઈડમાં ફેટવાનું છે. થોડીક વારમાં તેનો કલર બદલાઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ વ્હાઈટ ઉપર થઈ ગયો છે. હવે તેને ઢાંકીને આપણે પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધીમાં આપણે એક તડકો બનાવી લઈ. એક વઘારિયામાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલી રાઈ એડ કરી દઈ. એક ચમચી જેટલું આખું જીરું છે તે એડ કરી દઈ. પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. એક ચમચી જેટલા સફેદ તલ છે તે એડ કરી દઈ. પાંચથી સાત લીમડાના પાન છે તે એડ કરવાના છે. બસ, હવે આ વઘાર તૈયાર થઈ ગયો છે. અહીંયા પાંચથી સાત મિનિટ રેસ્ટ પણ અપાઈ ગયો છે. હવે તેમાં જે બનાવેલો વઘાર છે તે આપણે તેમાં એડ કરી દેવાનો છે. આમ કરવાથી ટેસ્ટ વધારે સરસ લાગશે. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું.
હવે તેમાં અહીંયા મેં થોડાક વેજીટેબલ એડ કરવાના છે. તેમાં મેં ટમેટું, કેપ્સિકમ, કોથમીર અને ડુંગળી લીધેલી છે. તે આપણે બબેથી ત્રણ ત્રણ ચમચી જેટલી એડ કરવાની છે. તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તે તેમાં યુઝ કરી શકો છો. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર છે, કાશ્મીરી લેવાનું છે, તે એડ કરી દઈ. પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરી દઈ અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે ફરીથી પાણી એડ કરવાનું છે અને એકદમ પતલું એવું બેટર તૈયાર કરવાનું છે. આ એકદમ જાળીવાળું અને એકદમ સરસ મજાની નાસ્તો તૈયાર થશે. તમે જોઈ શકો છો આવું બેટર તૈયાર કરવાનું છે. હવે અહીંયા મેં નોનસ્ટિક પેન લીધેલી છે. હવે તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાની છે અને આવી રીતના વાટકીની મદદથી આપણે પહેલાં વચ્ચેની સાઈડમાં જ આપણે પાથરી દેવાનું છે. આ ખૂબ ઝડપથી નાસ્તો તૈયાર થઈ જશે અને જો તમે બહાર મેળામાં ફરીને આવ્યા હોય તો આ ખૂબ ઝડપથી તમે નાસ્તો તૈયાર કરી શકો છો અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી છે. હવે ઉપરની સાઈડ એકદમ સરસ રીતે ચડી જાય પછી આપણે તેને પલટાવવાનું છે. અત્યારે હું એક ચમચી જેટલું ઉપરથી તેલ એડ કરી રહી છું. હવે નીચેની સાઈડ એકદમ સરસ રીતે નીકળી જશે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે પલટાવી દઈશું. હવે બંને બાજુ સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે અને આ એકદમ જારીવાળો એકદમ સરસ મજાનો નાસ્તો તૈયાર થશે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે ગરમા ગરમ આ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ પતલો અને એકદમ જારીવાળો અને એકદમ ક્રિસ્પી બન્યો છે. તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કરેલો છે. તો છે ને એકદમ સરસ મજાનો બધાને ભાવે તેવો નવો નાસ્તો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.